હેલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે પ્રકરણ એક પોઈન્ટ બેની માહિતી જોઈશું, એટલે કે સમજૂતી જોઈશું, પછી તેના ઉદાહરણો જોઈશું અને પછી તેના દાખલા ગણીશું. તો સ્ટાર્ટ કરીએ માહિતીથી. તો પ્રકરણ એક પોઈન્ટ એકમાં પહેલાં આપણે જોઈ ગયા કે ગણની વ્યાખ્યા. તો ગણ કોને કહેવાય? તો સુવ્યાખ્યાયિત વસ્તુઓના સમૂહને ગણ કહેવાય. સુવ્યાખ્યાયિત વસ્તુઓના સમૂહને ગણ કહેવાય. અને હવે આપણને ખબર છે કે સુવ્યાખ્યાયિત એટલે શું. તો કોઈ એક જ વ્યાખ્યા વડે જો સમૂહના બધા જ સભ્યોને વ્યાખ્યાયિત કરી શકાય તો તેને સુવ્યાખ્યાયિત કહેવાય અને તેવા સમૂહને ગણ કહેવાય. બીજું આપણે જોઈ ગયા કે ગણને કેવી કેટલી રીતે લખી શકાય. તો ગણને મુખ્યત્વે બે રીતે લખી શકાય. એક યાદીની રીત અને બીજું ગુણધર્મની રીત. ઓકે, તો ગણને મુખ્યત્વે બે રીતે, યાદીની રીતે અને ગુણધર્મની રીતે લખી શકાય. અહીંયા આપણે હવે થોડાક ગણના પ્રકારો જોઈશું કે ગણ કેટલા પ્રકારના હોય છે. તો ધારો કે કોઈક ગણ એ છે, ઓકે, અને હું એને ગુણધર્મની રીતે આવી રીતે લખું કે એક્સ જ્યાં x plus two equal to one અને x belongs to Z, sorry x belongs to Z નહીં લઉં, પરંતુ એક્સ બિલોંગ્સ ટુ એન લઈશ. ક્લિયર છે? તો હવે આપણે અહીંયા જોઈશું કે પહેલાં આપણે x plus two equal to વનનું સાદુરૂપ આપીએ. તો x plus two equal to one, આ પ્લસ ટુ આ સાઈડ આવે તો માઇનસ થઈ જાય, એટલે એક્સ વન માઇનસ ટુ એટલે x equal to minus one થાય. તો જોવા જઈએ તો એનો સભ્ય કયો થયો? માઇનસ વન થયો. પરંતુ આપણને અહીંયા બીજી કન્ડિશન પણ આપેલી છે કે x belongs to N, okay, પરંતુ જે માઇનસ વન છે એ એનમાં આવે નહીં, એટલે કે એટલે કે જે માઇનસ વન છે એ એનનો સભ્ય નથી.
આથી આપણે કહીશું કે ગણ એની અંદર કોઈ પણ સભ્યનો સમાવેશ થશે નહીં. ગણ એની અંદર કોઈ પણ સભ્યનો સમાવેશ થશે નહીં, એટલે કે ગણ એ એક ખાલી ગણ છે. બરાબર છે? ગણ એ એક ખાલી ગણ છે, તેને આ સિમ્બોલ વડે અથવા તો બંધ ધનુષ કૌંસ વડે દર્શાવાય છે. ક્લિયર છે? હવે આ સિમ્બોલને કહેવાય ફાઈ. આ સિમ્બોલને કહેવાય ફાઈ. ઓકે, તો જે ગણમાં એક પણ સભ્ય ના હોય તેને ખાલી ગણ કહેવાય, અથવા તો કે જે ગણ એક પણ સભ્યનો સમાવેશ ન કરતો હોય તો તેને ખાલી ગણ કહેવાય. તો ચાલો હવે આપણે ખાલી ગણની વ્યાખ્યા જોઈએ. તો જોઈએ કે ખાલી ગણ વ્યાખ્યામાં શું કીધું છે કે જે ગણ એક પણ ઘટક ન ધરાવતો હોય તેવા ગણને ખાલી ગણ એટલે કે નલ સેટ અથવા તો રિક્ત ગણ એટલે કે empty set or the void set કહે છે. શું કીધું? કે જે ગણ એક પણ ઘટક ન ધરાવતો હોય, એટલે કે જે ગણમાં એક પણ સભ્ય ન હોય તો તેવા ગણને ખાલી ગણ અથવા તો રિક્ત ગણ કહેવાય. ખાલી ગણને સંકેતમાં ફાઈ, શું કહેવાય આ સિમ્બોલને? ફાઈ અથવા તો બંધ ધનુષ કૌંસ વડે દર્શાવવામાં આવે છે. ક્લિયર છે? તો આ તો થઈ વ્યાખ્યા ખાલી ગણની. ચલો હવે બીજા પ્રકારના ગણો પણ જોઈએ કે ધારો કે ધારો કે એ equal to x, જ્યાં એક્સ એ છ થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. શું કીધું છે? કે એ equal ટુ એક્સ, જ્યાં એક્સ એ છ થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. હવે તમને ખબર છે કે છ થી નાની પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ થાય? તો છ થી નાની પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ થાય? વન, ટુ, થ્રી, ફોર અને ફાઇવ. ક્લિયર છે? તો તમે અહીંયા ચોક્કસપણે કહી શકો છો કે ગણ એની અંદર પાંચ સભ્યો આવેલા છે. તો કોઈ કહી શકો કે ગણ એની અંદર પાંચ સભ્યો આવેલા છે. ઇન શોર્ટ કે તમે ગણી શકો છો કે ગણ એની અંદર કેટલા સભ્યો આવેલા છે. જ્યારે પણ તમે ચોક્કસ પ્રકારે કહી શકો કે ગણની અંદર કેટલા સભ્યો આવેલા છે, તો તેવા ગણને શાંત ગણ કહેવાય. શું કીધું? કે જ્યારે પણ આપણે કહી શકીએ કે ગણની અંદર કેટલા સભ્યો આવેલા છે, તો તેવા ગણને શાંત ગણ કહેવાય. તો ચાલો હવે વ્યાખ્યા જોઈએ શાંત ગણની.
તો શું છે વ્યાખ્યા શાંત ગણની? કે જે ગણ ખાલી હોય અથવા નિશ્ચિત ધન પૂર્ણાંક જેટલી સભ્ય સંખ્યા ધરાવે તો તેવા ગણને શાંત ગણ કહેવાય છે. શું કીધું છે? કે જે ગણ ખાલી ગણ હોય. આ અહીંયા ખાલી ગણ કેમ આવ્યું એ હમણાં હું તમને બતાવું છું, બરાબર છે? તો ફરીથી જોઈએ વ્યાખ્યા કે જે ગણ ખાલી હોય અથવા નિશ્ચિત ધન પૂર્ણાંક જેટલી સભ્ય સંખ્યા ધરાવે તો તે ગણને શાંત ગણ કહે છે, અન્યથા તે ગણને અનંત ગણ કહેવાય. ઓકે, તો જોઈએ કે અહીંયા ખાલી ગણ કેમ કીધું. ધારો કે કોઈ ગણ બી છે એ ખાલી ગણ છે, બી છે એ ખાલી ગણ છે, એને ફાઈવ વડે દર્શાવાય અથવા શું કહેવાય? બીની અંદર કેટલા સભ્યો આવેલા છે? એક કે નહીં, એટલે કહી શકાય કે બીની અંદર શૂન્ય સભ્યો આવેલા છે. મેં તમને હમણાં જ કીધું કે જો તમે કહી શકતા હો કે ગણની અંદર કેટલા સભ્યો આવેલા છે, કોઈપણ ગણની અંદર કેટલા સભ્યો આવેલા છે, જો તમે તેની સંખ્યા કહી શકતા હોય તો તે ગણ શાંત ગણ છે. બી એ ખાલી ગણ છે એટલે તમે અહીંયા નિશ્ચિતપૂર્વક કહી શકો કે ગણ બીની અંદર શૂન્ય સભ્યો આવેલા છે. ઇન શોર્ટ કે તમે અહીંયા એક સંખ્યા આપી શકો છો, ભલે બી ગણ ખાલી ગણ હોય તો પણ તમે એક અહીંયા સંખ્યા આપી શકો છો કે બીની અંદર શૂન્ય સભ્યો આવેલા છે, તેથી બી પણ શાંત ગણ થશે, એટલે કે ખાલી ગણ પણ શાંત ગણ થશે. ક્લિયર છે? અને જે ગણ શાંત ગણ ન હોય તો તેવા ગણને અનંત ગણ કહેવાય. ઓકે, તો આપણે અનંત ગણના કેટલાક ઉદાહરણો આગળ જોઈ ગયા છીએ, જેમ કે એન શું હતું? પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. ક્યાંથી ક્યાં સુધી આવે? વન, ટુ, થ્રી અને અનંત સુધી. ક્લિયર છે? અને બીજા એવા ઘણા બધા તમે ઉદાહરણો પણ જોઈ ગયા છો. ઓકે, તો હવે આના વિશે આગળ વધારે વાત કરીશું. તો હવે જોઈએ કે ધારો કે એ કોઈ ગણ છે. શું કીધું? ધારો કે એ કોઈ ગણ છે, માની લો કે વન, ટુ, થ્રી, ઓકે, અને બી પણ કોઈ ગણ છે એની અંદર કયા સભ્યો આવેલા છે? થ્રી, વન અને ટુ. તો અહીંયા તમે જોઈ શકો છો કે વન એ એનો સભ્ય છે, ઓકે, અને વન એ બીનો પણ સભ્ય છે. ક્લિયર છે? ટુ એનો સભ્ય છે અને ટુ એ પણ બીનો સભ્ય છે. થ્રી એનો સભ્ય છે અને થ્રી એ પણ બીનો સભ્ય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણ એના જેટલા પણ સભ્યો છે તેટલા ગણ બીમાં છે અને ગણ બીના જેટલા સભ્યો છે તેટલા પણ ગણ એમાં છે. કહેવાનો મતલબ એમ છે કે ગણ એમાં જેટલા સભ્યો છે તેટલા બીમાં છે અને બીના જેટલા સભ્યો છે તેટલા સભ્યો ગણ એમાં છે અને તે જ સભ્યો છે. ઓકે, અલગ સભ્યો નથી. ક્લિયર છે? તો ગણ એમાં જેટલા પણ સભ્યો હોય તેના તે જ સભ્યો જો ગણ બીમાં હોય અને ગણ બીમાં જેટલા પણ સભ્યો હોય તે અને તે જ સભ્યો જો ગણ એમાં હોય તો એ અને બીને સમાન ગણો કહેવાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે એ equal ટુ બી છે. ક્લિયર છે? ખબર પડી કે એ equal ટુ બી છે. તો આપણે સમાન ગણની વ્યાખ્યા જોઈએ. તો હવે આપણે સમાન ગણની વ્યાખ્યા જોઈએ કે આપેલ કોઈ પણ ગણ એ અને બી માટે જો એનો પ્રત્યેક ઘટક એ બીનો પણ ઘટક હોય અને બીનો પ્રત્યેક ઘટક એ એનો પણ ઘટક હોય તો ગણ એ અને ગણ બીને સમાન ગણ કહેવાય. બરાબર છે? અને બંને ગણમાં એકના એક જ ઘટકો હશે. ઓકે, જ્યારે પણ ઘટકો સમાન હશે બંને ગણના તો તે બંને ગણો એ સમાન ગણો કહેવાશે. ક્લિયર છે? હવે ધારો કે હું કોઈક બે ગણ લખું છું કે A equal to one, two અને થ્રી છે અને B equal to one, two, two, three, three, three. તો શું આ બંને ગણો સમાન ગણો છે? તો તમે કહેશો ના, કે આ બંને ગણો સમાન ગણો નથી. કેમ નથી? કે સર કે અહીંયા તો ગણ એમાં તો બે નંબર એક જ વખત આવે છે, જ્યારે ગણ બીમાં તો બે નંબર બે વખત આવે છે. ગણ એમાં ત્રણ નંબર એક જ વખત આવે છે, જ્યારે ગણ બીમાં ત્રણ નંબર ત્રણ વખત આવે છે. તેથી આ ગણ સમાન ગણ થશે નહીં. પરંતુ અહીંયા તમે ખોટા છો. કેવી રીતે? તો વ્યાખ્યા શું હતી પહેલાં એ જુઓ. શું કીધું કે જો એનો પ્રત્યેક ઘટક એ ગણ બીનો પણ ઘટક હોય, તો અહીંયા આપણે ક્લિયરલી જોઈ શકીએ છીએ કે વન એમાં છે તો બીમાં પણ છે, ટુ એમાં છે તો બીમાં પણ છે, થ્રી એમાં છે તો બીમાં પણ છે, બરાબર છે? તો એનો પ્રત્યેક ઘટક એ બીનો ઘટક હોય. અને બીજી શરત શું કીધું કે બીનો પ્રત્યેક ઘટક એ એનો પણ ઘટક હોય. તો હવે એ પણ જોઈ લઈએ કે વન બીમાં છે તો એમાં પણ છે, ટુ બીમાં છે તો એમાં પણ છે, ફરીથી ટુ બીમાં છે તો એમાં પણ છે, છે ને? થ્રી બીમાં છે તો એમાં છે, ફરીથી થ્રી બીમાં છે તો એમાં છે, ફરીથી થ્રી બીમાં છે તો એમાં છે. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણ બીના પ્રત્યેક ઘટક એ ગણ એમાં છે. ક્લિયર છે? અહીંયા ગણ બીના જે સભ્યો છે એ ગમે તેટલી વખત પુનરાવર્તિત થાય, એટલે કે રિપીટ થાય, તો પણ તેનાથી કોઈ ફરક પડતો નથી. ગણ બીના જે પણ ઘટક હશે એ ગણ એમાં હોય અને ગણ એમાં જે પણ ઘટક હોય એ ગણ બીમાં હોય, તો બંને ગણો સમાન ગણો કહેવાય. ક્લિયર છે? ખબર પડી? બીજી વસ્તુ જોઈએ કે બીજું ઉદાહરણ જોઈએ કે A equal to one, two અને થ્રી છે તથા B equal to one, two, three અને ફોર છે. તો હવે શું આ ગણો સમાન ગણો છે? તો ના. કેમ? તો શું કીધું હતું પહેલાં કે જો એનો પ્રત્યેક ઘટક એ બીનો પણ ઘટક હોય, તો અહીંયા તમે જોઈ શકો છો કે એના પ્રત્યેક ઘટક એ બીમાં છે. બીજી શરત શું છે કે બીનો પ્રત્યેક ઘટક એ એનો ઘટક હોય, બરાબર? આ ત્રણ ઘટકો જે બીના છે તે એમાં છે, પરંતુ તમે જે ચોથો નંબર જોઈ શકો છો, ફોર નંબર, એ ગણ બીમાં છે પરંતુ ગણ એમાં નથી. ક્લિયર છે? એટલે કહી શકીએ કે અહીંયા જે બે ગણો છે એ સમાન ગણો નથી. ઓકે.